કેમ છો? તો તમે બધા મજામાં ને મજામાં છો અને હું પણ મજામાં છું. તો આજે આપણે ધમાકેદાર વિડીયો લઈને આવી ગયા છીએ પાછું યુટ્યુબમાં. તો આખો વિડીયો જોજો તમે અને બનાવજો ચેનલમાં. તમારો અમારા ચેનલમાં, એટલે કે ગાંડા વ્લોગમાં.
આમાં જે જંગલ જેવું.
તો જંગલ જેવું છે, તો એનું કેવું એમ છે કે જંગલ જેવું
હોય, આપણા ગુજરાતના હાવજ હોય આમાં.
તો એનું એવું કેવું છે કે ગુજરાતના આમાં હાવજ હોય ક્યારેક.
હા, ગુજરાતના એટલે ઓલા ભોયણા હોય આપણે.
હોય ને.
मैं पागल हूँ, मैं पागल हूँ।
ડુપ્લિકેટ હોય.
તો એનું એવું કેવું છે કે અહીંયા ડુપ્લિકેટ હાવજ હોય છે.
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है, तू जा रे जा।
આવી ગયા છે.
તો લાલ ખાંભામાં પૂગી ગયા છીએ. તો નજારો તમે જોવો હોય તો એક નંબર નજારો હો. તો
પ્લોટ પડેલા છે.
પ્લોટ પડેલા છે. તો અમારા સાહેબ જાય છે આગળ ને અમે જાય છે એની વાં. તો
અમે ચાર્જિંગ હારે રાખી નક્કી ન હોતા ખૂટે.
ગમે ત્યારે બેટરી ઉતરી જાય ત્યારે તમારો
और मैं ये जो मजा है हिंदुस्तान के हर
ફોર ફોર ઓર્ડરનું. ઠંડુ પાણી પીવું પડશે આમાં, નકર તો નહીં મેળ આવે. આ તડકો મારી નાખે છે.
તો એનું એવું કેવું છે કે અમે દુકાને ભોગવા આવી ગયા છીએ, તો પાણી પીવું પડશે.
ए ढीले, जरा डीजल डाल।
ઠંડુ પાણી પીવું પડશે આમાં, નકર તો નહીં મેળ આવે. આ તડકો મારી નાખે છે.
તો એનું એવું કેવું છે કે અમે દુકાને ભોગવા આવી ગયા છીએ, તો પાણી પીવું પડશે.
बस, बहुत हो गया।
ફાઇનલી તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.